તો આણંદ બેઠક પર ભાજપનો પૂરજોશમાં પ્રચાર અને શહેર તેમજ ગામડાઓમાં વિકાસના ગરબાની થીમ પર ભાજપ પ્રચાર કરી રહ્યું છે. ત્યારે મતદારોને રીઝવવા વિકાસની થીમ પર જાહેર સ્થળો પર ગરબાની રમઝટ જોવા મળી રહી છે. આણંદના ગામડાઓમાં વિકાસની થીમ પર ગરબાઓનું આયોજન કરવામાં આવ્યું છે.
લોકસભા બેઠક ઉપર હવે મતદાનના ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બંને પક્ષ દ્વારા પ્રચાર પ્રસાર તેજ કરવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા હવે મતદારોને રીઝવવા માટે, આકર્ષિત કરવા માટે વિકાસના ગરબાની નવી થીમ અપનાવીને પ્રચાર શરૂ કર્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ રીતે જે વિકાસનો ગરબો છે તે ગરબો શહેર હોય કે ગામડાઓમાં હોય તેઓ આજથી આ પ્રચાર રથ શરૂ કર્યો છે અને આ જ રીતે આ થીમ પર ગામડાઓમાં ગરબો કરી અને મતદારોને રીઝવવાનો પ્રયાસ કરાશે. હાલ જે આણંદ જિલ્લો છે તેમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચે બરાબરનો જંગ જામ્યો છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા બંને પોતપોતાની રીતે પ્રચાર પ્રસાર તેજ કર્યો છે. Ghanshyam Patel, V T V news, Anand.